કુબેર ડિંડોર આજે વડોદરાની મુલાકાતે છે, ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું વડોદરામાં મોટું નિવેદન સામે આવ્યું છે. કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની 6 નવી શાળાનું લોકાર્પણ કર્યું છે. 12 નવી શાળાના બાંધકામનું ખાતમુહૂર્ત કરાયું છે. આજવા રોડ પર આવેલ પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 52 કરોડના ખર્ચે નવીન શાળાનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. તમામ ભૌતિક સુવિધા આપવાનું સરકારનું લક્ષ્ય રહ્યું છે. ખાનગી શાળા સંચાલકોની હવે મનમાની નહીં ચાલે. FRCનું ઉલ્લંઘન કરતી શાળા સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આ વખતે સરકારે પોર્ટલ ખોલ્યું છે, તેમાં જ એપ્લાય કરવાનું છે તેવી વાત કરી છે. સાથે જ કહ્યું છે, હવે FRC માટે માત્ર 10% જ શાળાઓ જશે. FRC કમિટી તમામ પાસા ચકાસી અને ફી નક્કી કરતી હોય છે. ખાનગી શાળા સંચાલકોને શિક્ષણ મંત્રીએ ચેતવણી આપી છે કે જો FRCનું ઉલ્લંઘન કર્યું તો દંડની કાર્યવાહી થશે. જરૂર જણાશે તો શાળાનો પરવાનો પણ રદ કરાશે.